પ્રશ્ન નંબર એક. કયા પ્રાણીને આઠ આંખો હોય છે? એ ઉંદર, બી પતંગિયું, સી બિલાડી, ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ડી સ્ટારફિશ. પ્રશ્ન નંબર બે. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? એ ટામેટા, બી કોબી, સી પાલક, ડી બટાકા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર ત્રણ. કયા રાજ્યને ખાંડની વાટકી કહેવામાં આવે છે? A Gujarat, B Bihar, C Madhya Pradesh, D Uttar Pradesh. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર ચાર. આધાર કાર્ડ સૌપ્રથમ કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું હતું? A Goa, B Bihar, C Maharashtra, D Chhattisgarh. સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. પ્રશ્ન નંબર પાંચ. વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? એ નાળિયેર, બી સફરજન, સી દ્રાક્ષ, ડી બેલપત્ર. સાચો જવાબ છે ડી બેલપત્ર. પ્રશ્ન નંબર છ. કયા દેશમાં રાત્રે ખેતી કરવામાં આવે છે? એ ભારત, બી ચીન, સી નોર્વે, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર સાત. ક્યુઆર કોડનું પૂરું નામ શું છે? એ ઝડપી જવાબ, બી ઝડપી વાંચો, સી ઝડપી દોડવું, ડી ક્વિક રિસ્પોન્સ કોડ. સાચો જવાબ છે ડી ક્વિક રિસ્પોન્સ કોડ. પ્રશ્ન નંબર આઠ. ભારતના કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ તમિલનાડુમાં, બી બિહારમાં, સી કેરળમાં, ડી ગોવામાં.
સાચો જવાબ છે એ તમિલનાડુમાં. પ્રશ્ન નંબર નવ. કયો રંગ શાંતિનું પ્રતીક માનવામાં આવે છે? એ કાળો, બી લાલ, સી સફેદ, ડી વાદળી. સાચો જવાબ છે સી સફેદ. પ્રશ્ન નંબર દસ. સૂર્યના કિરણોમાંથી આપણને કયું વિટામિન મળે છે? A vitamin A, B vitamin B, C vitamin C, D vitamin D. સાચો જવાબ છે ડી વિટામિન ડી. પ્રશ્ન નંબર અગિયાર. કયા દેશમાં એક પણ કીડી જોવા મળતી નથી? એ ભારત, બી ચીન, સી ગ્રીનલેન્ડ, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર બાર. કાગળ અને ગનપાઉડરની શોધ કયા દેશે કરી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી ચીન. પ્રશ્ન નંબર તેર. કયું પ્રાણી ક્યારે મરતું નથી અને હંમેશા જીવિત રહે છે? એ સિંહ, બી જેલીફિશ, સી રીંછ, ડી ઉંદર. સાચો જવાબ છે બી જેલીફિશ. પ્રશ્ન નંબર ચૌદ. નાના રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? એ રાજસ્થાન, બી ઓરિસ્સા, સી બિહાર, ડી તમિલનાડુ. સાચો જવાબ છે એ રાજસ્થાન. પ્રશ્ન નંબર પંદર. સૌથી ઓછું જીવવા વાળો જીવ કયો છે? એ વાંદરો, બી મચ્છર, સી કીડી, ડી સાપ.
સાચો જવાબ છે બી મચ્છર. પ્રશ્ન નંબર સોળ. કયા દેશમાં સૌથી વધુ સોનું છે? A Bharat, B Russia, C Africa, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર સત્તર. કીવી કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A Japan, B Australia, C New Zealand, D દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે સી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન નંબર અઢાર. કયા દેશમાં બિલાડીને મારવા બદલ મૃત્યુદંડ આપવામાં આવે છે? એ બ્રિટનમાં, બી ઇજિપ્તમાં, સી ક્યુબા દેશમાં, ડી ચીનમાં. સાચો જવાબ છે બી ઇજિપ્તમાં. પ્રશ્ન નંબર ઓગણીસ. આમલી ખાવાથી કયો રોગ મટે છે? એ તાવ, B diabetes, C cancer, D heart attack. સાચો જવાબ છે ડી હાર્ટ એટેક. પ્રશ્ન નંબર વીસ. કયા દેશના લોકો પથ્થરો ખાય છે? A Sri Lanka, B Japan, C Bharat, D Pakistan. સાચો જવાબ છે ડી પાકિસ્તાન. પ્રશ્ન નંબર એકવીસ. ચોખાનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી પથરી, સી નબળાઈ, ડી કેન્સર. સાચો જવાબ છે સી નબળાઈ. પ્રશ્ન નંબર બાવીસ. સ્નાન કરતા કરતા ફોનનો ઉપયોગ કયા દેશમાં થાય છે? A Dubai, B Bharat, C Japan, D ચીન. સાચો જવાબ છે ડી ચીન. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.